vadodaraથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરા પોલીસની મોટી સફળતા હાલ તો હાથ લાગી છે. એક્ટિવા ચોરી કરનાર આરોપી ઝડપાઈ ચૂક્યો છે. રેવા પાર્ક ગરબા ગ્રાઉન્ડ ખાતેથી આરોપીની ધરપકડ કરાઈ છે. કુલ નવ એક્ટિવા સાથે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. રાજેશ ઉર્ફે રજુ ગિરધારીલાલની ધરપકડ કરવામાં આવી છે. કુલ ચાર લાખ દસ હજારનો મુદ્દા માલ પણ કબજે કરવામાં આવ્યો છે. આ પ્રકારનો બનાવ તમને જણાવી દઈએ કે vadodaraમાં બન્યો છે, જ્યાં vadodaraમાં પોલીસની મોટી સફળતા હાથ લાગી છે. એક્ટિવા ચોરી કરનાર આરોપી હાલ તો ઝડપાઈ ચૂક્યો છે. રેવા પાર્ક ગરબા ગ્રાઉન્ડ ખાતેથી આરોપીની ધરપકડ હાલ તો કરવામાં આવી છે. મહત્વનું છે કે કુલ નવ જેટલી એક્ટિવા સાથે એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. રાજેશ ઉર્ફ રજુ ગિરધારીલાલની ધરપકડ કરાઈ છે. કુલ ચાર લાખ દસ હજારનો મુદ્દા માલ પણ કબજે કરાયો છે.